હાલ હાલ. કઈ કઈ નગરીનો હું તો રાજવી રે, સુરે હોય મારું નામ, સુરે હોય મારું નામ. કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. હે સોનગઢ નગરીનો હું તો રાજવી રે. હે સબાલા હોય મારું નામ, સબાલા હોય મારું નામ. જે સોનગઢ નગરીનો હું તો રાજવી રે. હે કાઢે રે કટારી અંગે તમારે પહેર્યા, હાથમાં જીરોહી તલવાર, હાથમાં ભમરિયો ભાલો, માથે ઝરમરિયો મુંગટ. જે ક્યારે રે કટારી અંગે તમારે પહેર્યા, જે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ સુના રાજ દરબાર, સુના રોહન કરનારા, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. જે રાજા રે બોલાવે પ્રધાન આવજે રે, આવજે રાજને દરબાર, આવજે આપણા રે રા. એ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે. ક્યાં પ્રધાન? બરાબર છે. અરે શાબાશ મેરે શેર.
યહો પ્રધાન બાપુ યહો.
બરાબર છે મેરે પ્રધાન, બરાબર છે મેરે પ્રધાન.
હાલો હાલો.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવે ને રાજા શરણે નમે,
અરે સ્વાગત છે તારું રાજ દરબારમાં.
શરણે નમે વારંવાર, શરણે નમે વારંવાર. પ્રધાન આવે ને રાજા શરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ, અરે ઘણા સમયથી મારા કોઈના દીકરા ભૈરવસિંહને હું મળ્યો નથી, તો મહેમાન ગતિ કરવા મારા માસે ભાઈ ભૈરવસિંહને બોલાવી લે.
આવશે.
આવે તો ખરા જ ને, મહેમાન ગતિનું ક્યાં મોકલ તું એને.
આજે પ્રધાન બોલાવે ભૈરવસિંહ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. જે પ્રધાન બોલાવે ભૈરવસિંહ આવજો રે.
આ ભૈરવસિંહ હા, આ ભૈરવસિંહ હા.
હાલો. આજે કેડે રે કટારી અંગે અમારે પેરા, આજે કેડે રે કટારી અંગે અમારે પેરા, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કેડે રે કટારી અંગે અમારે પેરા. કઈ કઈ નગરી નો હું તો રાજ વીર, પૂરા હોય મારા નામ, પૂરા હોય મારા નામ, આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીર, જે ભમસો નગરી નો હું તો રાજ વીર. હવે ઋષિ હોય મારા નામ, ઋષિ હોય મારા નામ, આજે ભમસો નગરી નો હું તો રાજ વીર. એ પ્રધાન વૈનાની સભા સુની રે લાગે. સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, આજે પ્રધાન વૈનાની સભા સુની રે લાગે. રાજા રે બોલાવે બટણિયા હવજો રે.
હા પ્રધાન, હા
આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર, રાજા રે બોલાવે બટણિયા હવજો રે.
હા પ્રધાન, તારી મોજ. હા
બરોબર છે,
શાબાશ મારા પ્રધાનજી, શાબાશ પ્રધાનજી. હા તારું રજૂઆત.
અરે રાજા રે બોલાવે બતના આવી. અરે એ વરાજ દરબાર, એ વરાજ દરબાર, અરે રાજા બોલાવે બતના આવી. અરે અરે પ્રધાની આવીને રહીને રાજાને નમે.
બરોબર છે મેરે છે.
એ દૂરે પડ્યા કામ અમારે, દૂરે પડ્યા કામ અહીંયા છે પથ્થર આવીને રહીને રાજાને નમે. અરે બાપુ, અત્યારે રાજ દરબારને બોલાવવાનું કારણ
હે પ્રધાનજી, અત્યારે બોલો ને એ કારણ લોણગઢની અંદર મારો માસ્ટર ભાઈ મને યાદ કરી રહ્યો છે. રસડા સાલતા કરો અને લોહણગઢની અંદર જવાની તૈયારી કરો.
તૈયારી જ છે.
હાલો હાલો,
આવો મોટા ભાઈ આવો. ઘણા સમયથી તમારું મુખ નહોતું જોયું, એટલે મારા મનને ઈચ્છા થઈ માટે મેં ક્યાં મોકલી દીધું, લાય આજ મારા માસે ભાઈને હું મહેમાન ગતિ કરવા બોલાવી લઉં.
કેમ છે?
બરોબર છે સબાલા.
મોઢા કર્યા પણ આવાજ મોઢા હોય.
એ સબાલા,
અરે બોલો મોટા ભાઈ.
આપણને કેમ છે સબાલા?
અરે બહુ સારું છે. અરે મોટા ભાઈ, હવે આપ આસન ગ્રહણ કરો. રાજમાંથી કહુંબા પાણી મગાવી અને બે ભાઈ આનંદ માણે.
બરોબર છે સબાલા.
અરે પ્રધાનજી, મીઠા ને મધુરા કસુંબા ઘોળો. આજ મારો માસે ભાઈ આવ્યા છે ને, મોટા મીઠા કરાવો.
એ બોલવાનું ધ્યાન રાખ.
પાંચ લીટર મોકલાવું મારવાલા.
પ્રધાનજી, અરે મોટા ભાઈ,
કઈ સવાલા?
આ કહુંબાની અંજળી તૈયાર છે. હવે મોઢું મીઠું કરો અને આ સબાલાનું માન રાખો તમે.
રે સબાલા, કારણ અત્યારે લોહણગઢની પ્રજા પણ કચેરીમાં બેહી રહી છે. સબાલા,
ખરી વાત છે મોટા ભાઈ.
જો એક તારી આંધળી નો લો ને તો કાલ સવારે લોહણગઢની પ્રજા વાતો કરશે.
અરે હા મોટા ભાઈ, હું સમજુ છું, માટે આ તમને અંજલિનો આગ્રહ હું કરી રહ્યો છું.
કારણ કે તમારા માનના ખાતે એક આંધળી લઈશું સબાલા, કશું થોડો આપજે.
બહુ સારું. અરે હા, એક એક અંજળી લીધી મોટા ભાઈ, એવી રીતે બીજી અંજળી પણ તૈયાર છે.
રે સબાલા, કારણ એક આંધળી મેં લીધી, કારણ કે લોહણગઢની પ્રજા કાલે વાતો ન કરે એટલે માય એ તારા માનના ખાતે આંધળી લીધી સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, હા એક અંજળી નો લ્યો ને તો તમારા પ્રધાનના સોગંદ છે.
રે સબાલા, કારણ તે મારા વાલા પ્રધાનના સોગંદ દીધા હોય ને એના માનના ખાતે આંધળી લેવી પડે. કારણ કે અત્યારે મારો ભોમેશ્વરનો રાજ મારો પ્રધાન ચલાવે છે. રે સબાલા, પણ કસુબો થોડો આવ્યો.
બહુ સારું મોટા ભાઈ. અરે મોટા ભાઈ, બબે અંજળી તમે લઈ ચૂક્યા, હવે ત્રીજી અંજળી પણ તૈયાર છે.
રે સબાલા, રે સબાલા, એક નહીં પણ બે આંધળી લીધી. તને તો ખબર ક્યાં નથી, મારી ઉંમર હજી બહુ નાની છે સબાલા, કસુબો મને બહુ વધતો જાય છે.
અરે નહીં નહીં મોટા ભાઈ, આજ મારા હાથની અંજળી નો લ્યો, તમારા માસે ભાઈ સવાલાના સોગંદ છે આજ.
એટલે વાત છે સબાલા, જો ભાઈ માટે મસ્તક દેવું હોય ને તો કુરબાન છે સબાલા. તારા સામ દીધા હું લાસાર જાઉં સબાલા, પણ કસુબો મને થોડો આવજે.
બહુ જ સારું.
રે સબાલા,
અરે બોલો મોટા ભાઈ.
મારે પણ એક એવી ઈચ્છા છે કે કસુંબો તમને પાવો એમ થાય છે.
અરે નહીં નહીં મોટા ભાઈ, હું કસુંબો ક્યારે લેતો નથી.
અરે સબાલા, કસુંબાનું બંધારણ તો મારે નતું, પણ સબાલા તારા માનના ખાતે એક નહીં પણ ત્રણ ત્રણ આંધળી લીધી સબાલા.
ખરી વાત છે મોટા ભાઈ, પણ મારે કસુંબાનું બંધારણ નથી, આ તમારા માટે જ બનાવવામાં આવ્યો છે કસુંબો મોટા ભાઈ.
અરે સબાલા, કાલ સવારે લોહણગઢની પ્રજા વાતો કરશે.
કે મામા ભૂઈના ભાઈઓ ભેગા તો થયા, પણ એના માનના ખાતે એક ભૈરવસિંહ અંજળી પાય પણ સબાલા એ માન નો રાખ્યું. અરે સબાલા, કીર્તિ મારી નહીં, કીર્તિ તારી થાશે સબાલા, પણ મારો હાથ પાછો ન પડે, ધ્યાન રાખજે સબાલા.
ખરી વાત છે મોટા ભાઈ, તમારા માનને ખાતર મેં હું એક અંજળી તો લઉં છું, માટે થોડી આપજો, કારણ કે મારે કસુંબાનું બંધાણ નથી.
અરે સબાલા, હજે એક બીજી અંજળી લઈ લે સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, તમારા માનને ખાતર મેં એક અંજળી તો લઈ લીધી છે, હવે બીજી અંજળી રવા દો, કારણ કે મારે કસુંબાનું બંધાણ નથી અને ખોટો નશામાં હું ઘેઘૂર બની અને મને નો આવવાના વિચાર આવી જાય, માટે તમે આ કસુંબાની અંજળી તમે મને રવા દો.
અરે સબાલા, જો તું બીજી અંજળી નો લે ને તો તારા વાલા પ્રધાનના તને સોગંદ છે.
ઓય મહારાજ,
અરે નહીં નહીં મોટા ભાઈ, તમે મારા પ્રધાનના સોગંદ દઈ તમે મને આજ લાચાર કર્યો છે, કારણ કે મારો પ્રધાન મારા રાજની લગામ છે. મારા પ્રધાન માટે મારે એક અંજળી લેવી જોઈશે.
અરે સબાલા, હજે એક અંજળી લઈ લે, બે ભાઈને સરખી અંજળી દે સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, હવે બહુ બહુ થતું જાય છે. તમારા માનને ખાતર મેં બધે અંજળી લઈ લીધી છે, હવે બહુ બહુ થતું જાય છે, હવે રવા દો.
અરે સબાલા, જો તું ત્રીજી અંજળી નો લે ને તો તને તારા ભાઈ ભૈરવસિંહના સોગંદ છે.
અરે નહીં નહીં, ભાઈ માટે સવાલો પ્રાણ આપવા પણ તૈયાર છે, માથું માગતો માથું આપવા પણ તૈયાર છો. લાવો તમારા માનને ખાતર આ ત્રીજી અંજળી પણ સવાલો લેવા તૈયાર છે. ખરી વાત.
મારા બંધારણ જ નથી.
મારા ફૂલ બંધાણ.
તો તું એકલો પી જા, તને ભાઈ હું પાઈ દઉં.
લે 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 લે,
ના રે ના, મારું બંધારણ જ નથી.
तुमको तुम्हारी महारानी का सौगंध ले लो। हम नहीं पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाए तो किसी से कम नहीं पीते। चल दूसरा ले ले।
હવે મારું બંધારણ
મારે નથી મને એમ કેવું ખોટે ખોટું મોંઘા ભાવનું છે.
બાકી
એને સડે જાય હું તને સાચું કહું છું. મહારાજ આ બધું ફરે છે કેમ?
અરે મોટા ભાઈ,
હે સબાલા,
આજ જો તમે કહો તો આજ મારે તમને મારા મનની વાત કરવી છે. આજ મારે તમારી પાસે એક વચન માગવું છે મોટા ભાઈ.
અરે સબાલા, જે વાત કરી કરી છે સબાલા, કારણ કે ભાઈ ભાઈમાં વસન ન હોય સબાલા, વાત તો હોય.
અરે નહીં નહીં મોટા ભાઈ, આજ મારે તમારા હાથનું વચન જોવી છે. તમે વચન આપો પછી હું વાત કરી સંભળાવું.
અરે સબાલા, જો તને તારા ભાઈ ઉપર વિશ્વાસ ન હોય ને તો આ મારું વસન છે સબાલા.
હા મોટા ભાઈ, જેવી રીતે મારો ભત્રીજો મોટો થતો જાય છે, જેવી રીતે મારો ભત્રીજો મોટો થયો છે, એવી રીતે તમારી કુંવરી પણ મોટી થઈ છે. જો આપણે ભાઈ ભાઈ મટી અને વેવાય બનવી તો વાત સારી રહી જાય.
અરે સબાલા, અડધી વાત કહેતા હું તારી આખી વાત સમજી ગયો સબાલા. કારણ કે મામા ભોયના મટીને વેવાવી બની તો બહુ સંબંધ ઘાટો બને.
હા,
કારણ કે વાત કરતા તે બહુ મોડી વાત કરી સબાલા. કારણ કે અત્યારે મારી દીકરી હું બીજે દઈ ચૂક્યો છું સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, જો તમે જમણા હાથનું ખરેખર મને વચન આપ્યું હોય, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય, રાજપૂતની રીત છે, તમને ખબર તો છે ને. આજ તમે મને વચન આપી ચૂક્યા છો, માટે તમારી કુંવરીનું વ્યવસાય મારા ભત્રીજા સાથે કરો અને સામે તોડી નાખો.
અરે ભત્રી સબાલા, કારણ કે આપણે વસંત પેલા આપી ચૂક્યા છે સબાલા. આ વાત મને ખબર હોત ને તો પેલા તને વસંત નો આપે સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, વચન જ આપ્યું હોય તો વચન નિભાવવાનું હોય મોટા ભાઈ. માટે હજી કહું છું, વાત બગડે નહીં પેલા તમે સુધારી લ્યો.
અરે સબાલા, ધમકી દેવાની કોઈ જરૂર નથી, કારણ કે તું જેમ છત્રીનો બસો છો ને તારી સામે બેઠો એ પણ છત્રીનો બસો. રે સબાલા, તારે થાય તે કરી લેજે જા.
અરે અરે થાય તે કરી લઉં. હવે હું પણ જોઉં છું કે સોનગઢના કાંગરાની અંદર તું કેવી રીતે બચીને જાસ.
ના પાડતો તો પાવાય નહીં. આ નો પાયો હોત તો આ વાંધો હતો કઈ.
અરે પ્રધાનજી, હું પણ જોઉં ભૈરવસિંહ ભાગી ભાગીને કેટલે જવાનો છે. લાવ લશ્કર તૈયાર કરો અને એના રાજ માથે સડાઈ કરો. હાલો, આજ મારે પણ જોઈ લેવું છે એ કેવી રીતે બચી જાય છે.
હાલો મહારાજા, હાલો મહારાજા.
અરે પ્રધાનજી, ઘોડીલો શણગાર. હવે હું પણ જોઉં છું એ ભૈરવસિંહને કોણ બચાવે છે. એવો ઘોડીલો શણગાર્યો રે આ સોનગઢના રાજવીએ.
અને લીધો એને પ્રધાનને સાથ રે, આ ઓ ઘોડી લો શણગાર્યો રે સોન ગઢના રાજવીએ. અને કરવી કરવી પાટણ માથે જોને સડાય રે, આ ઓ ઘોડી લો શણગાર્યો રે આ સોન ગઢના રાજવીએ.
રે પ્રધાનજી,
બોલો બાપુ.
બરોબર ધ્યાન રાખજો. સબાલો જો વિચારીને ઘા નહીં કરે, પાછળથી ઘા કરશે, ધ્યાન રાખજો બરોબર.
વાંધો નહીં.
અરે પ્રધાનજી,
હા, ઉભો રહ્યો, બોલો
અરે પ્રધાનજી,
બોલો બોલો.
આ ભાગી ભાગીને અઘોર જંગલની અંદર આવ્યો છે. અરે મારો ભાઈ છે ભાઈ ભૈરવસિંહ શિવજીનો મહાન ભક્ત છે. શિવજીનું મંદિર વટી ન ગયો હોય માટે જરૂરી શિવજીના મંદિરે તપાસ કરો. હું પણ જોઉં છું એ ક્યાંથી બચીને જાય છે. જો ત્યાં હોય તો મને તરત જાણ કરો, આજ એને બચવા નથી દેવાનો.
હું શું લેવા આવ્યો?
ભૂલો આવ્યો.
આ દવા દે છે, ખબર નહીં થવાની.
હા ભાઈ, પણ
બોલ, શું છે?
તારે હું તારે ગામમાં
બધું છે. અહીંયા અમારે ગામમાં જ છે.
મારે મોજ જ દરિયો આવે.
અમારે મોટો દરિયો જ છે.
હોશિયાર થતા નથી.
હાલ હોશિયાર થઈ જાય.
बैठते हैं कितने भी चाहे दम सरफरोशी सरफरोशी हमारा नाम हमारे दिल में रखते हैं। साथ आते हैं सब महफिल में कदम रखते हैं। ચાલો હોશિયાર થઈ જા.
આ મહારાજા ગોબો ઉપાડ લીધો.
અરે પ્રધાનજી, એની કુંવરી માથે એક પણ ઘરાણું ન રહેવા દે તો હું પણ જોઉં છું આજ એને પણ કોણ બચાવે.
નો રેવા દઉં. નાકની નથડીથી લઈ પગના ઘૂઘરા લગન કાંઈ નો રે.
બસ! રે આગળને વંદનને કહું છું, રે આગળને વંદનને કહું છું, અરે મોગલ તારા બાપ સવાલા ભૈરવસિંહ કઈ છોડ્યા નથી પહેરે.
આ કેસ મારો નથી મહારાજ, તમારો છે.
અરે પ્રધાનજી, એને પણ કહી દે બોરડી શોભે છે બોરથી, અરે બોરડી શોભે છે બોરથી, તલવાર શોભે મરદના કાંડાના દૂર.
ખામોશ! સૂર્ય ધમી ધૂળ ઉડી સૂર્ય વાંકો થતો નથી. રે તારી જેવો છે બના મળદનો પણ વાળ વાંકો થતો નથી.
અરે બસ ભૈરવસિંહ, પાટું હું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. અરે પાટું મારું હું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. તારી જેવા બાયલા સબાલાના પગમાં ખખડાઈ જાય.
ખામોશ! અરે બોવડી શોભે છે બોરથી, અરે બોવડી શોભે બોરથી, તલવાર શોભે કાંડાના જોરથી. સાવધાન થઈ જા સબાલા, હાલો હોશિયાર થઈ જા, હાલો હોશિયાર થઈ જા.
અરે હોશિયાર થઈ જા, હોશિયાર થઈ જા.
હા હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, હા માસ્તર, તમારી મોજ. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, હા સબાલા તારી મોજ. હા
ચાલ.
આ મહારાજ.